મહારાણા પ્રતાપની જન્મજયંતિને લઈને ક્ષત્રિય એકતા મહાસંમેલનના કાર્યક્રમમાં સમગ્ર ભારતમાંથી દક્ષિણ ગુજરાત અને સુરતમાં સ્થાયી થયેલા ક્ષત્રિય મેરા માન ક્ષત્રિય સ્વાભિમાનના નારા સાથે જોડાનાર છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી.
તારીખ ઓગણત્રીસમી મે રવિવારના રોજ હજારો ક્ષત્રિય પરિવારો સુરતમાં એક જગ્યાએ એકઠા થશે. પરાક્રમ સેવા સંસ્થાના વતી મહારાણા પ્રતાપ જયંતિ નિમિત્તે સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ ક્ષત્રિય સમાજને સંગઠિત કરી સમાજમાં યોગદાન આપવા સક્ષમ બનાવવાના હેતુથી મેરા માન ક્ષત્રિય સ્વાભિમાનના જયઘોષ સાથે ક્ષત્રિય એકતા મહાસંમેલન કાર્યક્રમનું આયોજન કરાયું છે. તો કાર્યક્રમ અંગે માહિતી આપતા વિક્રમસિંહ શેખાવતે જણાવ્યું હતું કે ઉધના દક્ષેશ્વર મંદિરની સામે મહારાણા પ્રતાપ મેદાનમાં તારીખ ઓગણત્રીસમી મેના રોજ સાંજે કાર્યક્રમનું આયોજન કરાયું છે. કાર્યક્રમમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સ્થાયી થયેલા સમસ્ત ક્ષત્રિય સમાજના લોકો આમંત્રણ આપ્યું છે, જેમાં રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહી ક્ષત્રિય સમાજ શિક્ષણ, સામાજિક ઉત્થાન અને દેશના વિકાસમાં કેવી રીતે યોગદાન આપી શકે તે અંગે સમાજને માર્ગદર્શન આપશે. કાર્યક્રમમાં મહારાણા પ્રતાપ જયંતિ સાથે સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણની જયંતિ ઉજવાશે. કાર્યક્રમ બાદ ભોજન સમારંભ પણ આયોજન કરાયું છે. તો આ કાર્યક્રમ દ્વારા એક મહાઅભિયાન શરૂ કરાશે, જેમાં મહારાણા પ્રતાપ જયંતિને રાષ્ટ્રીય શૌર્ય સ્વાભિમાન દિવસ તરીકે જાહેર કરવામાં આવે અને અખંડ ભારતના નિર્માણમાં પ્રથમ યોગદાન આપનારા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ગોહિલને ભારત રત્ન એનાયત કરવામાં આવે.
મારું નામ વિક્રમસિંહ શેખાવત છે. હું પરાક્રમ સેવા સંસ્થાનનો કાર્યકર્તા છું. આગામી ઓગણત્રીસમી મે પરમ દિવસે રવિવારે અમે દક્ષિણ ગુજરાતમાં વસતા સમસ્ત ક્ષત્રિય પરિવાર અમે મહારાણા પ્રતાપજીની ચારસો બ્યાસીમી જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે. એ કાર્યક્રમમાં સમસ્ત ભારતથી શ્રેષ્ઠ સમાજના શ્રેષ્ઠીગણો પધારશે અને કાર્યક્રમ સહપરિવાર અને ભોજન સાથે છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે. તો આપના માધ્યમથી હું બધાને વિનંતી કરું છું કે સૌ ભાઈ બહેનો પધારે અને કાર્યક્રમમાં જે શ્રેષ્ઠીઓ આવશે એને સાંભળીને આપણે જીવનમાં આપણે આદર્શ કેવી રીતે બનાવવું એ પ્રયત્ન કરશું.
સમાજના કેટલા કેટલા વ્યક્તિઓ હાજર થશે આ કાર્યક્રમમાં અંદાજે?
આ કાર્યક્રમમાં અમે બધાને જાહેર આમંત્રણ પાઠવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં ક્ષત્રિય સમાજની ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની વસ્તી છે અને ઘણી સંખ્યામાં, હજારોની સંખ્યામાં લોકો આવશે એવું અમારું અનુમાન છે.
મુખ્ય અતિથિ કોણ રહેશે?
મુખ્ય અતિથિ આપણા જેટલા પણ લોકલાડીલા અહીંયા સાંસદ છે સુરતના માનનીય સી આર પાટીલ સાહેબ, દર્શનાબેન જરદોશ, હેમાલીબેન બોઘાવાલા, પ્રદીપસિંહજી વાઘેલા અને રાજ સુરતના બહારથી જે કેબિનેટ પૂર્વ કેબિનેટ મિનિસ્ટર ઉત્તર પ્રદેશના શ્રી રાજપૂત સાહેબ, રાજેન્દ્રસિંહજી રાઠોડ, મહેન્દ્રસિંહજી રાજપૂત, જયકુમાર રાવલ સાહેબ અને ઘણા બધા લોકોને અમને માર્ગદર્શન મળવાનું છે.
એક જ દિવસમાં બે કાર્યક્રમ કે?
મહારાણા પ્રતાપ પૂરા સમાજના આદર્શ છે. બે નહીં, હું તો તમને વિનંતી કરું છું કે બસો કાર્યક્રમ થવા જોઈએ અને જે કાર્યક્રમ દિવસમાં છે એ પણ અમારા ભાઈઓનો છે, ત્યાં સીમિત સંખ્યામાં લોકો છે, માત્ર છ હજારની સંખ્યામાં લોકો ત્યાં આવી શકે છે. એના માટે આ મોટું ગ્રાઉન્ડમાં યોજના થઈ રહી છે.
ઉધના ખાતે યોજાનારા મેરા માન ક્ષત્રિય સ્વાભિમાન કાર્યક્રમને સફળ બનાવવા માટે અમિતસિંહ રાજપૂત સહિત મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.